નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. વીએનએસજીયુ ગુજરાતની પ્રથમ પેપરલેસ યુનિવર્સિટી બની. 95% કામગીરી હવે ડિજિટલ. 15 લાખ વિદ્યાર્થીની માર્કશીટ અને ડિગ્રી યુનિવર્સિટીએ ડિજીલોકરમાં અપલોડ કરી. ધરોઈ ડેમમાં 42.22% પાણી બચ્યું. પાણીની વર્તમાન સપાટી 603.27 ફૂટ. પીવાના પાણીની અછત નહીં સર્જાય. લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા. શહેરમાં ભેજનું પ્રમાણ 70%, અસહ્ય બફારો વધ્યો. સિંહોની વસ્તીનો અંદાજ લેવા 24-24 કલાકના બે તબક્કામાં ગણતરી હાથ ધરવામાં આવી. રાજ્યમાં સિંહોની સંખ્યા 900 થશે, જાહેરાત ટૂંકમાં. સતત 5 દિવસ સુધી કમોસમી વરસાદ પડ્યો. કેરી ઉપરાંત ઉનાળુ પાકને નુકસાન. હાલ વરસાદ વિરામ હોય ખેડૂતોમાં રાહત પ્રસરી. અરવલ્લી જિલ્લામાં કમોસમી વરસાદ વરસ્યો. ગઈકાલે મોડાસાના ગ્રામીણ પંથકમાં વરસાદ વરસ્યો, જ્યાં ઇસરોલ, ઉમેદપુર, જીવનપુર સહિતના પંથકમાં વરસાદી માહોલ જામ્યો હતો. વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. અરવલ્લી જિલ્લામાં કમોસમી વરસાદ વરસ્યો. ગઈકાલે મોડાસાના ગ્રામીણ પંથકમાં વરસાદ વરસ્યો, જ્યાં ઇસરોલ, ઉમેદપુર, જીવનપુર સહિતના પંથકમાં વરસાદી માહોલ જામ્યો હતો. વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. અરવલ્લી જિલ્લામાં ગઈકાલે ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. ભારે પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો. મોડાસા ગ્રામીણ પંથક, શામળાજીમાં વરસાદ જોવા મળ્યો તો બફારા અને ઉકળાટથી લોકોને રાહત મળી છે. તો ઠંડક ફેલાતા જિલ્લાવાસીઓએ હાશકારો અનુભવ્યો છે. અરવલ્લી જિલ્લામાં ગઈકાલે ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. ભારે પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો. મોડાસા ગ્રામીણ પંથક, શામળાજીમાં વરસાદ જોવા મળ્યો તો બફારા અને ઉકળાટથી લોકોને રાહત મળી છે. તો ઠંડક ફેલાતા જિલ્લાવાસીઓએ હાશકારો અનુભવ્યો છે.
અરવલ્લીમાં પીએમ મોદી અને સેના સામે ભ્રામક પ્રચાર કરનાર સામે કાર્યવાહી કરવામાં આવી છે. બાયડમાં પીએમના વિડીયોને એડિટ કરી દુષ્પ્રચાર કરતા ઇસમની ધરપકડ કરવામાં આવી છે. ફેસબુકની આઈડી શરીફ ચૌહાણ પર વિડીયો કર્યો હતો શેર. પીએમના વિડીયોને એડિટ કરી નાગરિકોમાં ભય અને ગભરાટ પેદા કરવાની કરી હતી કોશિશ. રાષ્ટ્રીય એકતા વિધાયક કરતી પોસ્ટ મામલે ગુનો દાખલ કરાયો છે. બાયડ પોલીસે શરીફ ચૌહાણની ધરપકડ કરી છે. અરવલ્લીમાં પીએમ મોદી અને સેના સામે ભ્રામક પ્રચાર કરનાર સામે કાર્યવાહી કરવામાં આવી છે. બાયડમાં પીએમના વિડીયોને એડિટ કરી દુષ્પ્રચાર કરતા ઇસમની ધરપકડ કરવામાં આવી છે. ફેસબુકની આઈડી શરીફ ચૌહાણ પર વિડીયો કર્યો હતો શેર. પીએમના વિડીયોને એડિટ કરી નાગરિકોમાં ભય અને ગભરાટ પેદા કરવાની કરી હતી કોશિશ. રાષ્ટ્રીય એકતા વિધાયક કરતી પોસ્ટ મામલે ગુનો દાખલ કરાયો છે. બાયડ પોલીસે શરીફ ચૌહાણની ધરપકડ કરી છે. સાબરકાંઠા આરટીઓ વિભાગનું સર્વર છેલ્લા એક અઠવાડિયા કરતા વધુના સમયથી બંધ હોવાને લઈને લાયસન્સ માટે ટ્રાયલ આપવા માટે આવતા લોકો ધક્કે ચડ્યા છે. 10 વર્ષ જૂના કેમેરા અને કમ્પ્યુટર સિસ્ટમ હોવાને કારણે તે વારંવારથી ખોટકાય છે, જેને લઈને સાબરકાંઠા જિલ્લામાં દૂર દૂરથી લાયસન્સ માટે ટ્રાયલ આપવા માટે આવતા લોકોને ધક્કા પડી રહ્યા છે. જોકે આ બાબતે સાબરકાંઠા જિલ્લા આરટીઓ ઇન્સ્પેક્ટર તપન મકવાણાએ જણાવ્યું હતું કે ટૂંક સમયમાં જ નવી સિસ્ટમ અપગ્રેડ કરવામાં આવશે અને હાલમાં ટ્રાયલ માટેની એપોઇન્ટમેન્ટ મોકલવાનું બંધ કરવામાં આવ્યું છે, તો જે લોકો ટ્રાયલ આપી શક્યા નથી તે લોકોને નવેસરથી એપોઇન્ટમેન્ટ અપાશે. સાબરકાંઠા આરટીઓ વિભાગનું સર્વર છેલ્લા એક અઠવાડિયા કરતા વધુના સમયથી બંધ હોવાને લઈને લાયસન્સ માટે ટ્રાયલ આપવા માટે આવતા લોકો ધક્કે ચડ્યા છે. 10 વર્ષ જૂના કેમેરા અને કમ્પ્યુટર સિસ્ટમ હોવાને કારણે તે વારંવારથી ખોટકાય છે, જેને લઈને સાબરકાંઠા જિલ્લામાં દૂર દૂરથી લાયસન્સ માટે ટ્રાયલ આપવા માટે આવતા લોકોને ધક્કા પડી રહ્યા છે. જોકે આ બાબતે સાબરકાંઠા જિલ્લા આરટીઓ ઇન્સ્પેક્ટર તપન મકવાણાએ જણાવ્યું હતું કે ટૂંક સમયમાં જ નવી સિસ્ટમ અપગ્રેડ કરવામાં આવશે અને હાલમાં ટ્રાયલ માટેની એપોઇન્ટમેન્ટ મોકલવાનું બંધ કરવામાં આવ્યું છે, તો જે લોકો ટ્રાયલ આપી શક્યા નથી તે લોકોને નવેસરથી એપોઇન્ટમેન્ટ અપાશે.
ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક ખાતે કેમેરા જે છે એ જૂનો કેમેરા હતો, જેથી વરસાદ વાતાવરણમાં કેમેરા બગડી જવાથી રિપેરિંગ માટે આપેલો છે, જેથી ટેસ્ટ ટ્રેક મેન્ટેનન્સમાં હોય બંધ છે. આ સમયગાળા દરમિયાન અમે જે અરજદારો હતા તેઓની એપોઇન્ટમેન્ટ રીશેડ્યુલ કરી તેમને નવી તારીખ આપેલી છે. આ ઉપરાંત જૂની તારીખની એપોઇન્ટમેન્ટ સાથે પણ કોઈ અરજદાર અગાઉ ચાલુ થયા પછી આવે તો એમને પણ અમે ડ્રાઇવિંગ ટેસ્ટ લઈ લઈશું અને સાથે સાથે થોડા થોડા સમયમાં નવા કેમેરા હાર્ડવેર સોફ્ટવેર ઇન્સ્ટોલેશનની કામગીરી પણ ટૂંક સમયમાં થઈ જનાર છે.
ઉત્તર ગુજરાત સહિત સાબરકાંઠામાં છેલ્લા 3 દિવસે થયેલા કમોસમી વરસાદના પગલે બાજરી તેમજ જુવારના પાકને ભારે નુકસાન થયાની સંભાવનાઓ છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા છેવાડાના ખેડૂતના ખેતર સુધી સર્વે કરવા માટેના આદેશ અપાયા છે. જો કે સર્વે થયા બાદ સહાયની જાહેરાત થાય તો ખેડૂત જગતને વ્યાપક ફાયદો થઈ શકે તેમ છે.
ઉત્તર ગુજરાત સહિત સાબરકાંઠામાં છેલ્લા 3 દિવસમાં વરસેલા વરસાદના પગલે બાજરી તેમજ જુવારના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા સર્વે કરવા માટેના આદેશ અપાયા છે, જેમાં ગુજરાત ખેતીવાડી વિભાગ દ્વારા તમામ ગ્રામ પંચાયતોમાં કિસાનોને થયેલું નુકસાન નક્કી કરવા માટે સર્વેની કામગીરી શરૂ થનાર છે. જોકે ગુજરાતમાં વરસાદના પગલે સર્વેની કામગીરી શરૂ કરવાની સાથે સાથે આર્થિક દ્રષ્ટિએ વ્યાપક નુકસાન ઊભું થયું છે તેવા વિસ્તારોમાં વરસાદી માવઠાથી થયેલા નુકસાન મામલે આર્થિક સહયોગ જાહેર કરાય તેવી ખેડૂતોની માંગણી છે. એક તરફ રાજ્ય સરકાર દ્વારા ગુજરાતમાં કમોસમી વરસાદના પગલે જુવાર તેમજ બાજરીના પાકને વ્યાપક નુકસાન થયાની રજૂઆત થઈ રહી છે, તો બીજી તરફ રાજ્ય સરકાર દ્વારા વરસાદમાં થયેલા તમામ વિસ્તારોમાં સર્વે કરવાની ભલામણ કરાઈ છે, જેમાં તમામ વિસ્તારોમાં આવેલા ગ્રામસેવકો દ્વારા સર્વેની કામગીરી શરૂ થશે. આવનારા સમયમાં કમોસમી વરસાદના પગલે બાજરી તેમજ જુવારના પાક સહિત અન્ય કઠોળના પાકોમાં કેટલું નુકસાન થયું છે તેનો ચોક્કસ આંકડો મળી શકશે. સાથે સાથે રાજ્ય સરકાર દ્વારા નુકસાનમાં તેમજ નુકસાન થયેલા પાકોમાં ખેડૂતો માટે કેટલી સહાયની જરૂરિયાત છે તે પણ નક્કી થઈ શકશે. જોકે આવનારા સમયમાં રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોની મદદ માટે કેટલી સહાય થાય છે તે પણ ગુજરાતભરના ખેડૂતો માટે મહત્વનું બની રહેશે તે નક્કી છે.
જિલ્લાની અંદર મકાઈ, બાજરી, જુવાર જેવું વાવેતર કરેલ છે, પણ આ 10 દિવસની અંદર કમોસમી વરસાદના કારણે જે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયેલ છે અને સરકારશ્રી દ્વારા આદેશ કરવામાં આવ્યો છે કે તાત્કાલિક ધોરણે ખેડૂતોનું જે નુકસાનનું સર્વે થાય અને તેમને નુકસાન વળતર મળે. પણ સરકાર વારંવાર આવી તો જાહેરાત કરતી હોય છે અને ખેડૂતોને વળતર આપવાની, પણ આજ દિન સુધી કોઈ ખેડૂતને વળતર મળ્યું નથી અને સ્થાનિક તંત્ર દ્વારા પણ સર્વે કરવામાં આવતું નથી. તો અમારી સરકારને નમ્ર વિનંતી છે કે આનું તાત્કાલિક સર્વે થાય અને ખેડૂતોને આનું વળતર મળે.
સાબરકાંઠામાં 5000 હેક્ટરથી વધારે બાજરીનું વાવેતર થયેલ હતું. તેમાં કમોસમી વરસાદના લીધે ભારેથી અતિભારે નુકસાન થયેલ છે અને આ નુકસાનનું વળતર ખેડૂતો સરકારશ્રી દ્વારા મળે છે અને રજૂઆત પણ થયેલ હતી, છતાં પણ ઘણો સમય વીતી ગયા પછી સરકારના આદેશ બી થયો છે કે વળતર આપવું અને સર્વે કરવું, છતાં પણ સ્થાનિક તંત્ર હજુ સુધી કોઈ આનું નિરાકરણ લાવી શકેલ નથી કે કોઈ સર્વે થયેલ નથી. જલ્દીથી જલ્દી સર્વે કરે તેવી એક આશા છે.
ભારત ખેતી પ્રધાન દેશ છે. 70% ખેડૂતો ભારતની પ્રજા છે. 70% પબ્લિક ખેતી ઉપર નિર્ભર છે. ખેડૂતોને આજે જંતુનાશક દવાઓથી, બિયારણોથી માંડીને કે તે જે ભાવ છે એમાં તોતિંગ વધારો થાય, પરંતુ ખેડૂત ખેતરમાં વાવે છે ખરો, પરંતુ વાવે ને લણણીનો ટાઈમ આવે ત્યારે કાં તો કમોસમી વરસાદ આવે, કડા પડે કે વરસાદ પડે, એના લીધે ખેડૂતોને આજે કરે.
સરકાર તો સર્વે કરવાનું કહે છે અને આદેશે થઈ જાય, પણ અહીંયાથી ગ્રામ લેવલથી માંડો કે તાલુકા લેવલ કે જિલ્લા લેવલથી એ ટાઈમસર એનો સર્વે થાય ને ટાઈમસર ખેડૂતને પૈસા મળે તો ખેડૂતો કંઈક, નહીં તો પછી ખેડૂતને એક જ છ ઉપાય કે તે ગામની જમીન ખેતી બંધ કરી અને શહેર તરફ પ્રયાણ કરવું પડશે ખેડૂતોને.
સાબરકાંઠા જિલ્લાની અંદર છેલ્લા પાંચેક દિવસ પહેલાંની જ્યારે વરસાદની આગાહી હવામાન વિભાગની રહેલી હતી તે સમયે થોડા ઘણા અંશે વરસાદ પડેલ છે. સાબરકાંઠા જિલ્લામાં ઉનાળાનું વાવેતર 33,000 હેક્ટરની આસપાસ હતું, જેમાં મુખ્યત્વે ઘાસચારાનો પાક જે 12થી 14,000 હેક્ટર સુધીનો રહેલો છે, જ્યારે બાજરી પાક 10,000 7,000 હેક્ટર સુધી નોંધાયેલો છે. મુખ્યત્વે પવનના જોરના કારણે અમુક વિસ્તારોમાં એવા મેસેજ મળેલા હતા કે બાજરી પાક નમી પડેલ છે. બાકી મહદઅંશે નુકસાન થયેલું હોય એવા કોઈ હાલ અહેવાલ કે સમાચાર સૂત્રો દ્વારા મળેલ નથી. જે અન્વયે સરકારશ્રીનો જે પણ આદેશ હશે તેનું સરકારી તંત્ર દ્વારા ખૂબ જ ચુસ્તતાથી પાલન કરવામાં આવશે અને માન્ય જિલ્લા વિકાસ અધિકારીશ્રી અને માન્ય કલેક્ટરશ્રીની સૂચના મુજબ જે તે સમયે ખેડૂત મિત્રોને આગોતરા સૂચન માટે અને આગોતરી તૈયારી માટે આ પરિસ્થિતિને પહોંચી વળવા ટીમોની રચના થયેલી જ હતી અને એ મુજબ ગ્રામસેવકોએ દરેક ખેડૂત મિત્રોને સૂચન કરેલ છે.
કયા વિસ્તારમાં વધુ વરસાદ પડે છે અને સર્વે કયા વિસ્તારમાં વધુ કરવામાં આવશે?
ઈડર વિસ્તારની અંદર 21 mm સુધીના વરસાદ નોંધાયેલ છે એવું ડિઝાસ્ટર મેનેજમેન્ટના આંકડા મળેલા છે. તો તે વિસ્તારની અંદર ખેડૂતોની રજૂઆતોને ધ્યાને લઈને અને તંત્ર દ્વારા પણ પગલાં લેવામાં આવશે.
અખિલ હિન્દ ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ સમાજના મોડાસા વિભાગ દ્વારા દર વર્ષે સમૂહ ઉપનયન સંસ્કાર કાર્યક્રમ યોજાતા હોય છે, ત્યારે આ વર્ષે ત્રિવેદી મેવાડા સમાજ મોડાસા વિભાગ દ્વારા મેઘરજ પીસીએન હાઈસ્કૂલ ખાતે સમૂહ યજ્ઞોપવિત કાર્યક્રમ યોજાયો. મેઘરજ પીસીએન હાઈસ્કૂલના મેદાનમાં અખિલ હિન્દ ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ સમાજ મોડાસા વિભાગ દ્વારા વિભાગના માલપુર, મોડાસા, મેઘરજ, લીંભોઈ, સાકરિયા, નાનાવાડા, પીપરાણા તેમજ પીપરાણા, પાંડરવાડા સહિતના ગામોમાં 9 બટુકો માટે સમૂહ જનોઈનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં દ્વારકાના શારદાપીઠના સદાનંદ સરસ્વતી, જગતગુરુ શંકરાચાર્ય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભૂદેવોના વૈદિક મંત્રોચ્ચાર સાથે ઉપનયન સંસ્કાર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ત્રિવેદી મેવાડા બ્રહ્મ સમાજ સહિત તમામ બ્રહ્મ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહીને ઋષિકુમારોને આશીર્વાદ પાઠવ્યા હતા. બ્રહ્મ સમાજના અતુલભાઈ દીક્ષિત, લુણાવાડાના પૂર્વ ધારાસભ્ય જિગ્નેશ સેવક તેમજ વિધાનસભા પૂર્વ અધ્યક્ષ રાજેન્દ્રભાઈ ત્રિવેદી સહિત તમામ અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને બટુકોને આશીર્વાદ આપ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ત્રિવેદી મેવાડા બ્રહ્મ સમાજ મોડાસા વિભાગ મેઘરજના પ્રમુખ જીગરભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. દ્વારકાપીઠના શંકરાચાર્યએ બટુકોને બ્રાહ્મણ બન્યા પછીનું આચરણ અને સંધ્યા વંદન અંગે અને યજ્ઞોપવિતનું મહત્વ સમજાવ્યું હતું.
हमारी भारतीय संस्कृति में 16 संस्कार होते हैं।
16 संस्कारों में जो द्विज हैं उनका यज्ञोपवीत संस्कार होता है। यज्ञोपवीत संस्कार हो जाने के बाद ब्राह्मणों को वेद पाठ करने का अधिकार प्राप्त होता है, गायत्री का जाप करने का अधिकार प्राप्त होता है। ब्राह्मण के घर में जन्म लेना, उसके बाद यज्ञोपवीत होना, उसके बाद ही गायत्री और वेद का अधिकार आता है। ऐसा नहीं है कि ब्राह्मण के घर में जन्म ले लिया तो वेद का अधिकार उसको आ गया, ऐसा नहीं होता है। यज्ञोपवीत उपनयन हो, गायत्री की दीक्षा हो, गायत्री मंत्र का जाप करे, भगवान सूर्य को अर्घ दे, पंचदेवोपासना करे, यही सनातन धर्म है।
શંકરાચાર્યજી જ્યારે પધારે અને બ્રાહ્મણોના કાર્યક્રમમાં અને તે પણ ઉપનયન સંસ્કારમાં, જે 16 સંસ્કારો પૈકીનું સંસ્કાર, સનાતન ધર્મનું મહત્વનું બ્રાહ્મણનું અંગ, એવા કાર્યક્રમમાં આજે મેઘરજમાં મને પણ પહેલી વાર પધારવાનો ખૂબ આનંદ છે. બ્રાહ્મણોના ખૂબ આશીર્વાદ બધાને મળે, બધા સમાજને મળે. સર્વ સમાજની કોઈ એક નિંદા ન કરતું હોય તે માત્ર બ્રાહ્મણ છે. બ્રાહ્મણ સમાજ કોઈ સમાજની નિંદા કરતું નથી, બધાને સાથે લઈને ચાલે છે. અને હું વારંવાર કહું છું કે દૂધ હોય ને એના ઉપર જે મલાઈ દૂધને સાચવે એમ બ્રાહ્મણનું કામ છે સર્વ સમાજને સાચવવાનું, સર્વ સમાજને સાચું જ્ઞાન આપવાનું અને આશીર્વાદ આપવાનું.
જે 9 બટકોને જે આજે અગ્નિ સંસ્કાર, આપણે યજ્ઞોપવિત ધારણ કરવાનો આજે કાર્યક્રમ અહીંયા સંપન્ન થયો. ખૂબ સરસ કાર્યક્રમ. અને જગતગુરુ શંકરાચાર્યજીએ આપણને એ માર્ગદર્શન છે કે બ્રાહ્મણો તમે એક થાઓ અને બ્રાહ્મણ એકતા દર્શાવો. યજ્ઞોપવિતનું એમને મહત્ત્વ બતાવ્યું કે જનોઈ શું છે અને જનોઈ પહેર્યા પછી શું કાર્યો કરવા જોઈએ એ પણ એમને મહત્ત્વ બતાવ્યું. ખૂબ સરસ રીતે કાર્યક્રમ સંપન્ન થયો.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ગુજરાતની પ્રથમ પેપરલેસ યુનિવર્સિટી બની છે. 95% કામગીરી હવે ડિજિટલ કરવામાં આવે છે. 15 લાખ વિદ્યાર્થીના ડિજીલોકરમાં માર્કશીટ અને ડિગ્રી યુનિવર્સિટી દ્વારા અપલોડ કરાઈ છે. યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર રમેશ ગઢવી દ્વારા માહિતી અપાઈ છે. ઉત્તર ગુજરાતના જળાશયોમાં પાણીનો પુરવઠો ઓછો થયો છે. આમ છતાં મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને પાટણ જિલ્લા માટે જીવાદોરી સમાન ધરોઈ સિંચાઈ યોજનામાં હજુ 42.22% પાણીનો જથ્થો છે. ધરોઈ સિંચાઈ યોજનાની કુલ જળ સમાવવાની ક્ષમતા 813.14 મિલિયન ઘન મીટર છે.
જામનગરના વાતાવરણમાં ભેજનું પ્રમાણ આંશિક વધીને 70% રહ્યું હતું. ભેજના વધુ પ્રમાણના પગલે પણ અસહ્ય બફારો અનુભવાયો હતો. મહત્તમ તાપમાનનો પારો 34.5 ડિગ્રીએ સ્થિર રહ્યો હતો. જામનગરમાં વરસાદી વાદળોની આવન જાવન વચ્ચે આંશિક વધીને વાતાવરણમાં ભેજનું પ્રમાણ 77% રહ્યું હતું. ગુજરાત પરના 11 જિલ્લાઓના 35,000 ચોરસ કિલોમીટરના વિસ્તારમાં સિંહોની વસ્તીનો અંદાજ લેવા માટે 24-24 કલાકના બે તબક્કામાં ગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં રિજિયોનલ, ઝોનલ અને સબ ઝોનલ અધિકારીઓ, તાલીમી સ્વયંસેવકો અને સરપંચો સહિત 3200થી વધુ લોકો જોડાયા હતા. ઉનાળાની સિઝનમાં ગરમીના બદલે જાણે ચોમાસાનો માહોલ જામ્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું અને સતત 5 દિવસ સુધી કમોસમી વરસાદ પડ્યો હોય, જેથી કેરી પાકને તેમજ ઉનાળુ પાકને પણ વ્યાપક નુકસાન થયું છે. જોકે હાલ વરસાદે વિરામ લીધો હોય ખેડૂતોમાં રાહત પ્રસરી છે. 1 જૂને કેરળમાં ચોમાસું બેસી જશે. સામાન્ય રીતે આંદમાન નિકોબારમાં 15 મેના ચોમાસું આવી શકે છે, બાદમાં આગળ વધતું હોય છે અને સમયાંતરે ગુજરાત પહોંચતું હોય છે. આમ આગામી ચોમાસું એકંદરે સારું રહેનાર હોવાનું નિષ્ણાતો જણાવી રહ્યા છે. હાલ નોર્મલ સ્થિતિમાં પવન ફૂંકાઈ રહ્યો છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.